મેં Gujarati ગરબા અને ગીતોમાં કેવી કોમેડી થાય છે એ વિડીયો તો મેં હમણાં જ મૂક્યો હતો, અને એ વિડીયો તમે ન જોયો હોય ને તો એની લિંક અહીંયા ઉપર આપેલી છે, એના પર ક્લિક કરીને તમે એ વિડીયો જોઈ શકો છો. આજે આપણે હિન્દી ફિલ્મોના ગીતો પરની વાત કરવાની છે. ઘણા ગીતો તો એવા હોય છે ને કે તમે એને સાંભળીને લાંબો વિચાર કરો ને તો તમને જ હસવું આવે, ખબર જ ના પડે કે એ ગીતની અંદર કહેવા શું માંગે છે. આવા લાંબો વિચાર કરીએ અને હસવું આવે ને એવું પહેલું ગીત છે કે મેને પૂછા ચાંદ સે કે દેખા હૈ કહીં મેરે યાર સા હસી, ચાંદ ને કહા. પહેલી વાત તો ઈ કે હું તારા બાપનો નોકર નથી, અને અહીંયાથી ઊભા ઊભા મને તારી બૈરીનું થોબડું કઈ રીતે દેખાય? અને ત્રીજી અને સૌથી મહત્વની વાત ઈ કે તારે જે કેવું હોય તે તું કહી દે ને, એમાં મને શું કામ પૂછીને ભૂંડો કરે? ઘણા ગીતો તો એવા હોય છે ને કે જેને વાસ્તવિકતાની સાથે કોઈ સંબંધ જ નથી હોતો.
अरे कहना क्या चाहते हो?
આપણને એમ થાય કે એવું પોસિબલ કઈ રીતે થાય? એવામાંનું એક આ ગીત છે કે સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર રાત તક, રાત સે લેકર સુબહ તક, સુબહ સે ફિર શામ તક, મુઝે પ્યાર કરો, હા મુઝે પ્યાર કરો.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप!
તો કામ ધંધો કરીને ઘર કોણ તારા બાપા હલાવશે? અને હિન્દીમાં પણ ઘણા ગીતો એવા હોય છે ને કે પોતાના પ્રોબ્લેમનું આખા ગામમાં ઢંઢેરો પીટે. એવું એક ગીત છે, મેં એસા ક્યું, મેં એસા ક્યું, મેં એસા ક્યું, મેં એસા ભી મેં વૈસા ક્યું. હવે તારો પ્રોબ્લેમ છે, તું કાં તો તારા મમ્મી પપ્પાને પૂછ અને કાં તો કોઈ ડોક્ટરને પૂછ,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મને શું કામ પૂછે છો યાર? મેં એસા ક્યું, હમ મને ક્યાંથી તારી ખબર હોય યાર? અને ઘણા ગીતો તો એવા હોય છે ને કે તમને એની લિરિક્સ જ ન સંભળાય. એવું એક ગીત છે એનિમલનું, અત્યારે ખૂબ જ trending ગીત છે આ, અબ્બાર ઝેન્ટ્રી વાળું જમાલ કુડુ. એમાં જમાલ કુડુ સિવાય તમને કાંઈ સમજાતું હોય ને તો હરામ બરાબર છે, તો પણ આખા દેશમાં trending છે, લોકો માથે ગ્લાસ મૂકી મૂકીને નાચે છે. અને ઘણા તો પોતાની તકલીફ ગાયને રજૂ કરતા હોય ને એવું લાગે છે. એવું એક આ ગીત છે, આતી નહીં આતી નહીં આતી નહીં હો આતી નહીં.
इन सभी समस्याओं का समाधान है आयुर्वेदिक कायम चूर्ण।
તું કાં તો કાયમ ચૂર્ણના ફાકડા માર, કાં તો પછી ડોક્ટરને બતાવ. અને આટલું થઈને આખા ગામનું વાતાવરણ બગાડવાની જરૂર નથી. ઘણા ગીતો તો એવા હોય છે ને કે એની લિરિક્સ છે ને એ તમને સમજાય જ નહીં, અને ગૂગલ ઉપર તમે એની લિરિક્સ સર્ચ મારો ને તો એના ત્રણ ચાર મિનિંગ જુદા જુદા નીકળતા હોય.
अच्छा।
એવું એક મિથુનદાનું પિક્ચર હતું ગુલામી, એનું એક સોંગ હતું સોંગ હતું જીહાલ મસ્તી મુકુંદ રંજિશ બહાર હિજરા બિચારા દિલ હૈ. હવે સિત્તેર ટકાથી વધારે આ ગીતનો મતલબ જો કોઈને ખબર હોય ને તો હરામ બરાબર છે. છતાં આ ગીતને લોકો એન્જોય એટલું કરતા હોય ને કે જાણે પોતે જાવેદ અખ્તર અને ગુલઝાર હોય, બોલો. આવું છે આવું યાર. હું આની કરતા પણ વધારે કોમેડી વિડીયો બનાવીને આપવાનો પ્રયાસ કરીશ, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઈક, શેર અને બને તેટલો શેર કરજો. Thank you.